જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સ્વચ્છ ભારત અભિયાન એ ખૂબ પ્રચલિત થઈ રહ્યું છે અને અલગ અલગ લોકો સ્વચ્છતા ઉપર આવી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા હવે સ્વચ્છ ભારત માટે શૌચાલય યોજના પણ ચાલુ કરવામાં આવી ગઈ છે. તો એ કેવી રીતે લાભ મેળવી શકશો, કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એની બધી જ વાત કરીશું. તો આ વીડિયો તમારા માટે ખૂબ ઉપયોગી છે, તો સ્કીપ કરવાની ભૂલ ના કરતા અને કેવી રીતે તમે કેટલી સહાય મળશે, તો ચાલો હવે શરૂ કરીએ. તો શૌચાલય સહાય મોદી સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ દેશભરના ગામડાઓ અને નગર વિસ્તારોમાં મુક્ત શૌચાલય ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. મફતમાં શૌચાલય સરકારશ્રી દ્વારા મળવામાં આવશે. તો હવે કેટલી સહાય મળશે એ વાત કરીએ તો ચાલો આગળ વધીએ. તો આ યોજનામાં તે નાગરિકો જેઓના ઘરમાં શૌચાલય નથી તેઓ ઓનલાઈન નોંધણી કરી શકશે. સરકારના આ પ્રયાસ હેઠળ દેશના ગરીબ પરિવારોને શૌચાલય બનાવવા માટે બાર હજારની સહાય આર્થિક સહાય આપવામાં આવશે. આ સહાયથી તેઓ સરળતાથી શૌચાલય બનાવી શકશે. હવે વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, સરનામાનો પુરાવો, ચૂંટણી કાર્ડ, વીજળી બિલ, જન્મ પ્રમાણપત્ર, passport size photo, mobile number અને આવકનો દાખલો. આ બધા જ ડોક્યુમેન્ટ ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીશું કે કેવી રીતે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. આમાં ફોર્મ ભરવાની વાત કરીએ તો ઘરે બેઠા પણ તમે ફોર્મ ભરી શકો છો અને ઓફલાઈન પણ ફોર્મ ભરી શકો છો અને ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો. તો ઓફલાઈન તમારે ગ્રામ પંચાયત જે તે કચેરી હોય ત્યાં જઈને તમારે ઓનલાઈન ના ફોર્મ ભરવું હોય તો ત્યાં જઈને ફોર્મ ભરાવી શકો છો અને ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો તમારે બ્રાઉઝરમાં જઈને સ્વચ્છ ભારત મિશન જીઓવી ઇન એવું સર્ચ કરવાનું છે. પછી તમારી સામે એક વેબસાઇટ આવશે અને એ વેબસાઇટમાં તમારે ફોર્મ ભરવાનું છે. જો તમને ના આવડે તો યુટ્યુબમાં સર્ચ કરીને પણ તમે વીડિયો જોઈ શકો છો. અને હવે વાત કરીએ કે તમારા ખાતામાં કેવી રીતે પૈસા આવશે, તો તમારે સૌપ્રથમ તમારા ખર્ચે જ જે શૌચાલય હોય છે એ બનાવવું પડશે અને પછી જ સરકારશ્રી દ્વારા નિયમ બદલાઈ ગયા હોવાથી તમને પછી પૈસા મળશે. પહેલું શૌચાલય તમારા ખર્ચે જ બનાવવાનું છે અને પછી તમારા બેંક ખાતામાં જે તે રકમ આવશે એ સહાય રૂપે મળશે. તો હવે આ વીડિયો અહીંયા પૂરો થાય છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેટલો બને એટલો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરો, જેથી એ લોકો પણ લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.